આજરોજ સતાધાર તીર્થધામની અંદર પરમ પૂજ્ય પૂર્વ મહંત જીવરાજ બાપુ, પહેલા શામજી બાપુ, એમની પુણ્યતિથિ છે. એ 43 વર્ષ પૂર્ણ થયા છે. પૂજ્ય બાપુની પુણ્યતિથિ નિમિત્તે પૂજ્ય વલ્કુ બાપુ, ચલાળાથી પૂજ્ય બા, પૂજ્ય શેરનાથ બાપુ અને અન્ય સેંકડો સંતો સાથે ધર્મ ભાવના સાથે સંકળાયેલા ધર્મપ્રેમી ભાઈઓ બહેનો બધા ઉપસ્થિત રહ્યા છે. આ પ્રસંગની સાથે સાથે મંદિરના જીર્ણોદ્ધારની શિલા પણ રાખવામાં આવી છે. મંદિરનું કામ જે છે રાજસ્થાનમાં સંગે મરમર પથ્થરમાં તૈયાર કરવામાં આવ્યું છે અને એ તૈયાર પથ્થર બધા જે છે નકશીકામ કરીને અહીંયા લાવવામાં આવે છે અને ટૂંક સમયની અંદર આ બધા મંદિરો જે છે ઊભા થઈ જશે. આ જીર્ણોદ્ધાર થશે પછી પૂજ્ય બાપુ જીવરાજ બાપુનો ભંડારો પણ કરવામાં આવશે. આ પ્રસંગે દેહાણ જગ્યાના મહંતો બધા પધારેલા. દેહાણ જગ્યામાં આપા ગીગાની ગુરુ ગાદી જે છે એ ચલાળા છે. ચલાળાથી પૂજ્ય બાપુ પણ પધારેલા અને બારીકાઈથી બધું અવલોકન કર્યું, માર્ગદર્શન આપ્યું કેવી રીતે આ સંસ્થા પરંપરા પ્રમાણે ચાલે છે કે કેમ. એટલે સાધુ સંતોની સેવા આ સંસ્થાને કરવાનો ધ્યેય, આવ્યા ગયા અતિથિની સેવા કરવાનો ધ્યેય. અહીંયા હજારો ગાયો જે પાળવામાં આવે છે, ગાયો બરાબર પળી રહી છે. સાથે સાથે જૂના જે મકાનો છે સંસ્થાના એ બધા પાડીને નૂતન મકાનો જે છે એનું નિર્માણ કરવાના એના પ્લાન પણ બધા સંતોએ જોયા. પૂજ્ય વલ્કુ બાપુએ વધઘટની સૂચના જે હતી બધી સૂચનાઓ કરી અને વહેલી તકે આ કાર્ય પૂરું થાય એવા બધા સંતોએ આશીર્વાદ પાઠવ્યા.
આજે સત્તાધારની જગ્યામાં જે જીર્ણોદ્ધારનું શિલાન્યાસ વિધિ વખતે બધા સંતો ઉપસ્થિત થયા છે અને એ પણ શુભ એટલે કે શ્યામજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે આજે આપણી આ દેહાણ જગ્યાઓની અંદર જૂના મકાનો હતા, જૂની સગવડતાઓ હતી. આજે જ્યારે દુનિયા અને સમાજ વિકાસના પંથે આગળ વધી રહી છે ત્યારે નવું એકોમોડેશન સાથે અને લોકોની સારામાં સારી સુવિધા જળવાય એટલા માટે આ જીર્ણોદ્ધાર કરવા માટેનો આજે પ્રસંગ યોજ્યો છે અને એનો શિલાન્યાસ વિધિ થઈ રહી છે. એમાં સૌરાષ્ટ્રના દેહાણ જગ્યાઓના બધા સંતો, અમારે મુક્તાનંદ બાપુ, શરનાથ બાપુ બધા ઉપસ્થિત રહ્યા છે. અત્યારે જે ગતિવિધિથી જે ધાર્મિક સ્થાનોનો વિકાસ થઈ રહ્યો છે, એવી જ રીતે આપણી સતાધાર આપા ગીગાની જગ્યાનો પણ વિકાસ સાથે સાથે થવો જોઈએ અને એના રાહબર તરીકે, ભક્ત તરીકે અમારે વિજય બાપુ પૂરી જહેમત ઉઠાવી રહ્યા છે. તો વહેલામાં વહેલી તકે આ કામ પૂરું થાય અને આપણે બધા એના સાક્ષી બનીએ એવી પ્રભુ પ્રાર્થના સાથે જય આપા ગીગા, જય દાન મહારાજ.
જય દ્વારકાધીશ, જય આપા ગીગા. આજે સતાધાર ધામમાં પૂજ્ય અમારા દાદા ગુરુ મહારાજ શ્રી પરમ પૂજ્ય શામજી બાપુની આજે 43મી નિર્વાણ તિથિ છે. તિથિ નિમિત્તે બધા ભક્તો, સેવકો અને સમસ્ત અમારું સતાધાર પરિવાર, ગીગેવ પરિવાર ના માધ્યમથી અમે આજ મહોત્સવ કરી રહ્યા છીએ. આ મહોત્સવમાં એક સંકલ્પ પણ આજે સંતો, વડીલ સંતો ચલાળાથી, પાળિયાદથી, ચાપડાથી મુક્તાન બાપુ, વલ્કુ બાપુ, નિર્મળાબા, તોરણિયાથી, પરબથી કરશનદાસ બાપુના પ્રતિનિધિ, અન્ય સંતો અમારા પ્રેમી છે, બધા હાજર રહીને સનાતન પંચની સાક્ષી અમે જગ્યાનો જીર્ણોદ્ધાર કરવા જઈ રહ્યા છીએ. પ્રથમ શિલાપૂજન, દેવળનું ભૂમિપૂજન, સફેદ માર્બલમાં અમે મંદિરોનું નિર્માણ કરી રહ્યા છીએ. આ બધી જનતાને જાણ માટે આવનારા સમયમાં મકાનનું પણ બાંધકામ ચાલુ થશે. પહેલા મંદિરોનું બાંધકામ કરીએ છીએ. ટૂંક સમયમાં જ અમે બાંધકામની સ્પીડ લેશું અને આપની શ્રદ્ધા અકબંધ રહી એવા અમે હંમેશા પ્રયત્નો કરશું. સતાધાર સમસ્ત સમાજ દરેક વર્ણ શ્રદ્ધાથી અને નિષ્ઠાથી જોડાયેલા છે. દરેક સમાજ ધરતીના છેડા ઉપર જ્યાં જ્યાં રહેતા હોય, ગુજરાતી ભાઈઓ તો ખાસ, વર્લ્ડના ઘણા દેશોમાં અમારા સેવકો ભક્તોને અમે આદરપૂર્વક આવકારીએ છીએ. આપની શ્રદ્ધા આપના પૂર્વજોથી લઈને આગળની પેઢીઓથી લઈને અમારા ગીગા બાપુથી લઈને જીવરાજ બાપુ સુધી અને વર્તમાન સુધી આપ બધા મીડિયાના માધ્યમથી અને લિંકમાં છો અને કરંટમાં છો, આપ બધા જાણો છો. સતાધાર ધાર જ એક સતાધાર એક મંત્ર છે, આપ બધા જાણો છો. અમે એવી ભગવાનને પ્રાર્થના કરશું, અમારા ગુરુ પીરોને, કે આપની મનોકામના આજ સુધી બધાની પૂર્ણ થઈ છે, થતી રહેશે, થશે. અમે તો માધ્યમ છીએ તમારી શ્રદ્ધાનું, અમે વ્યવસ્થાપક છીએ અને સાધુવાદ સાથે, સનાતનવાદ સાથે રહીએ છીએ. આપનામાં પણ સનાતનતા, સાધુવાદ રહે, ધર્મનિષ્ઠા આપની પાકી થાય એવી અમે પ્રાર્થના કરશું. સતાધારના જીર્ણોદ્ધારની આજથી શુભ શરૂઆત થાય છે. બાપુનો 43મો નિર્વાણ દિવસ એ મહત્વનો હતો અમારા માટે અને આવનારા સમયમાં બધા ઉત્સવો, મહોત્સવો, વાર, તહેવારો, બધા મનોરથો આપની શ્રદ્ધા સાથે, આપની સમર્પણતા સાથે જળવાઈ રહે એવી અમે અભિગમથી આપને બધાની પ્રાર્થના અમે કરશું. જય આપા ગીગા, જય દાન મહારાજ, જય દ્વારકાધીશ.